Banaskantha જિલ્લાના ધાનેરા તાલુકામાં કોંગ્રેસ પક્ષ પ્રજાનો વિશ્વાસ મેળવવામાં સફળતા મેળવે તેમ છે. ધાનેરા મત વિસ્તારની વર્ષો જૂની સમસ્યા અને રજૂઆતને વિધાનસભા સુધી પહોંચાડવા માટે આજે જનમંચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા શહેર અને ગ્રામીણ વિસ્તારમાંથી આવેલી પ્રજાએ ધાનેરાના વર્ષો જૂના પ્રશ્નો લેખિતમાં આપી બળાપો વ્યક્ત કર્યો હતો. ગુજરાત કોંગ્રેસ પક્ષે વિરોધ પક્ષના નેતા તરીકેની જવાબદારી ઉપાડી ગુજરાતના વિવિધ મત વિસ્તારમાં પહોંચી પ્રજાના પ્રશ્નો સાંભળવા માટે જનસભાથી વિધાનસભા સુધીના અભિયાનની શરૂઆત કરી છે, જેને લઈ આજે ધાનેરાના મામા બાપજી મંદિર ખાતે કોંગ્રેસની સભા યોજાઈ હતી. વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકી, ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ સહિતના કોંગ્રેસ પક્ષના નેતાની હાજરીમાં એક પછી એક સમસ્યા અને પ્રશ્નોની રજૂઆત થઈ હતી, જેમાં પ્રજાએ કોંગ્રેસ પક્ષ સમક્ષ ધાનેરા મત વિસ્તારની વર્ષો જૂની સમસ્યા સિંચાઈના પાણીની રજૂઆત કરી હતી. સાથે દરેક સરકારી કચેરીમાં થઈ રહેલા ભ્રષ્ટાચારથી લઈ ધાનેરા શહેરી વિસ્તારમાં પડેલ અસંખ્ય ખાડા સાફ સફાઈ તેમજ નેનાવા ગામ નજીક સુજલામ સુફલામ યોજનાને લઈને પણ આજે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
કાચી નહેર જે થરાદ તાલુકામાંથી આપણા ધાનેરા તાલુકામાં અને છેલ્લે નેનાવા સુધી આવે છે, એનો સર્વે પણ થઈ ગયેલ છે, પણ એ સર્વે થયાને દસેક વર્ષ થઈ ગયા, એના ફોટા પણ લગાવી દીધા, પણ હજુ સુધી એનું કામ ચાલુ થયું નથી. દિવસે દિવસે ભૂગર્ભ જળ ઊંડે જઈ રહ્યા છે, તો આ નહેરનું કામ સત્વરે ચાલુ થાય એવી મારી માંગણી છે.
જે ઘણા સમયથી સરકારે એન can કારણે બંધ રાખેલ છે, જે સંસ્કારનું કેન્દ્ર હોવા છતાં અત્યારે બંધ રાખવામાં આવેલ છે, તો સત્વરે આ લાઇબ્રેરી ખુલ્લી થવા પામે એવી ધાનેરા જનતાની માગણી છે. અને બીજી સાહેબ, છેલ્લા ઘણા વર્ષોથી સમગ્ર ધાનેરા શહેરમાં વરસાદી પાણીથી સમગ્ર ધાનેરા શહેર નરકાકાર બની જાય છે, તો આ વરસાદી પાણીનો નિકાલ થવા માટે વૈકલ્પિક વ્યવસ્થા સરકાર પાસે કરાવે. અસ્તુ. ભારત.
ધાનેરા તાલુકાની હાલત વિકાસમાં મામલે કફોડી બની ગઈ છે. સમસ્યાનો ગઢ હવે ધાનેરા તાલુકો બન્યો હોય એ રીતે આજે ધાનેરાની પ્રજાએ પોતાનો બળાપો વ્યક્ત કર્યો હતો. ધાનેરા તાલુકો વ્યવસાય મામલે અને આર્થિક રીતે પાયમાલ ના થાય તે માટે હવે પ્રજાએ કોંગ્રેસ પક્ષ પર વિશ્વાસ મૂકી રજૂઆત કરી છે. તો બીજી તરફ વિરોધ પક્ષના નેતાએ પણ ધાનેરા તાલુકા વતી રજૂ થયેલા પ્રશ્નો વિધાનસભા સુધી લઈ જઈ સત્વરે સકારાત્મક કામગીરી કરવામાં આવે તે દિશામાં કામ કરવાની તૈયારી બતાવી છે.
ગુજરાતની જનતાના અવાજને બુલંદ કરવાનો મંચ એટલે કોંગ્રેસનો જનમંચ. ગઈકાલે અંબાજી અને આજે બનાસકાંઠાના છેવાડાનો વિસ્તાર ધાનેરામાં આ જનમંચ કાર્યક્રમમાં આપ સૌએ જોયું કે બધા જ વર્ગના લોકો પોતાની વ્યથા, સમસ્યા, પ્રશ્નો અને આક્રોશ આ મંચ પર આવીને રજૂઆત કરી રહ્યા છે. આ છેવાડાના ધાનેરા વિસ્તારમાં સિંચાઈની સુવિધા નથી. બાજુમાં દાંતીવાડા કે સીપુ ડેમ હોય તેમ છતાં એનું પાણી અહીંયા ખેડૂતોને ના મળતું હોય, પશુપાલકો પાણી વગર તકલીફમાં હોય, ખેતી બરબાદ થઈ રહી હોય, તેમ છતાં સરકાર એની વાત સાંભળતી નથી. સાથે સાથે આ ધાનેરા જેવું આટલું જૂનું નગર છે, તેમ છતાં આજ દિન સુધી એમાં એસટી ડેપોની સુવિધા નથી. એમાં વગર વિચાર્યાનો વિકાસ થાય છે. ગામની વચ્ચેથી પુલ બનાવવામાં આવે, એનાથી ગામના બે ભાગ પડે ને ધંધા વેપાર ચોપટ થઈ જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. અહીંયાની હોસ્પિટલમાં નથી પૂરતી સુવિધા, નથી પૂરતો સ્ટાફ, એના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતોએ ફરિયાદ કરી કે નકલી બિયારણ મળે છે, બિયારણ પર એમઆરપી લખવામાં આવતી નથી ને મોટી છેતરપિંડી કરવામાં આવે છે. એની સાથે સાથે અહીંયાની જે સાર્વજનિક લાઇબ્રેરી છે એ બંધ છે. અહીં બાજુમાં જ રાજસ્થાનની બોર્ડર છે, જેટલું પાણી નથી મળતું એના કરતાં દારૂ વધારે મળે છે. એના કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે. હજુ પણ બિપરજોય વાવાઝોડા આવે આટલો બધો સમય થયો, જે મોટા ખેડૂતો છે એને કોઈ પણ જાતનું જમીન ધોવાણનું વળતર નથી મળ્યું, નાના ખેડૂતોને પણ નુકસાનીનું પૂરતું વળતર નથી મળ્યું. આવા અનેક જાતના પ્રશ્નો અહીંયા રજૂ થયા છે. સરકારી કોલેજો નથી, રોડ રસ્તાની પરિસ્થિતિ ખરાબ છે. અહીંયા જે હાઈવેની જાહેરાત કરવામાં આવી હતી, આજે ત્રણ વર્ષ જેટલો સમય થવા આવ્યો, એનું કોઈ કામ કરવામાં નથી આવ્યું. ધાનેરા ડીસા રોડનું.